સુરત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક કન્યા શાળા નંબર બસો છ્યાસી અને કે કા શાસ્ત્રી પ્રાથમિક શાળા નંબર બસો ત્રાણુંનો ટ્વિનિંગ કાર્યક્રમ યોજાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા નંબર બસો છ્યાસી તથા શાળા નંબર બસો ત્રાણુંના ટ્વિનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ શાળા બસો છ્યાસીની વિદ્યાર્થીનીઓ અને શિક્ષિકા બહેનો શાળા નંબર બસો ત્રાણુંની મુલાકાતે ગયા. ત્યાંના શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ સમૂહ પ્રાર્થના, શાળા તેમજ ઔષધ ગાર્ડનની મુલાકાત, શાળાની શ્રેષ્ઠ બાબતોની ઝાંખી કરાવી. સાથે શાળાની નવી પહેલ એવા રૂપાંતરણ પ્રોજેક્ટનું શાળા ક્રમાંક બસો છ્યાસીની વિદ્યાર્થીનીઓ અને શાળાની શિક્ષિકા બહેનોને નિદર્શન કરાવ્યું. બંને શાળાના વિદ્યાર્થીઓએ રમત રમી આનંદ લીધો હતો. રિસેસ બાદ શાળા નંબર બસો ત્રાણુંના વિદ્યાર્થીઓ અને શિક્ષકો શાળા નંબર બસો છ્યાસીમાં મુલાકાત લીધી હતી. શાળાની શિક્ષિકા બહેનોએ શાળાના અનુસરવા યોગ્ય બાબતો જેમાં સમૂહગીત, બેટી બચાવો પર વક્તવ્ય, ક્રાફ્ટ વર્કનો વિદ્યાર્થીનીઓ દ્વારા ડેમો આપવામાં આવ્યો હતો, જે હાજર રહેલ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ નિહાળ્યો હતો. બંને શાળાના આચાર્યો દ્વારા નાસ્તા સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા પેન આપવામાં આવી હતી. આમ બંને શાળાએ શાળાની શ્રેષ્ઠ બાબતોની ઝાંખી દ્વારા વિદ્યાર્થીઓનું ટ્વિનિંગ કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર વલસાબેન એન સોલંકી.